નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ 10/8/2025ના રોજ જેતપુર પાવી police સ્ટેશનના એલપી રાણા police ઇન્સ્પેક્ટર શ્રીઓના દ્વારા જેતપુર પાવી police સ્ટેશન વિસ્તારના ગામડાઓના ગ્રામ પંચાયતોના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી સાથે પરિસંવાદ જેતપુર પાવી ટાઉનમાં વીઆર શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે રાખવામાં આવેલ, જે પરિસંવાદમાં કેટલાક કિસ્સાઓમાં ગામડાઓના પોલીસને લગતા બનાવો જ્યારે બનતા હોય ત્યારે તેની જાણ સ્થાનિક પોલીસને સમયસર થતી નથી, જેના કારણે કાયદાકીય કામગીરી કરવામાં વિલંબ થતો હોય છે અને તેના નિવારણ માટે સરપંચશ્રીઓ સાથે પોતાના ગામડાઓમાં કોઈ બનાવ બને તો પોલીસને તાત્કાલિક માહિતી મળે તેમજ C team, senior citizen, cyber fraud, online arrest, traffic awareness, નવા કાયદાકીય જ્ઞાન વગેરે મુદ્દાઓ ઉપર police ઇન્સ્પેક્ટરશ્રી તથા police કર્મચારીઓ દ્વારા સરપંચશ્રીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. ઉપસ્થિત રહેલ તમામ સરપંચશ્રીઓને એક વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવેલ, જેથી ગામડાઓમાં કોઈપણ ઘટનાની તાત્કાલિક જાણ થાય અને કાર્યવાહી કરી શકાય તે બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી તેમજ હાજર રહેલ તમામ સરપંચશ્રીનાઓને police સ્ટેશન વતી આભાર વ્યક્ત કરવામાં આવેલ છે. ધન્યવાદ.
કે આજરોજ પૂરા ગુજરાતમાં તમામ police સ્ટેશનમાં કે સરપંચો, તમામ સરપંચો બોલાવવા, એમના જોડે વાતચીત કરવી, પરિસંવાદ રાખવો, એનું મુખ્ય કારણ ડીજીપી સાહેબે એવું આપ્યું છે કે અમુક બનાવ બનતા હોય જે પોલીસના લગત હોય તો માહિતી પહોંચે, પરંતુ લેટ પહોંચે. લેટ પહોંચે એટલે લેટ ફરિયાદ દાખલ થાય. લેટ ફરિયાદના કારણે ઘણીવાર કોર્ટમાં કેસ સાબિત થતો નથી. એના મતલબ ઘણા મુદ્દા છે કે ભાઈ, લેટ ફરિયાદ દાખલ કરવાનું કારણ તો કોર્ટમાં એવું સાબિત થતું હોય છે કે ભાઈ, પાછળથી રિપોર્ટ ખરાબ કરવાની ઈચ્છાથી ફરિયાદ દાખલ થઈ.